બરાબર?
સમય
આ માયા છે. મારું કુળ, મારું કાંઈક, મારું કાંઈક, મારું કાંઈક.
મારું નથી નહીં.
હા, આ એક એવું છે કે ભાઈ મારી પાછળ કોઈક દીવો કરનારો રહેવો જોઈએ, ન તો મારો દીવો ઓલવાઈ જશે. આનું દુઃખ હોય છે માણસ સામે. પણ જેને અજર દીવા કરે છે, જેને અજર અમર દીવા કરે છે ને એના દીવા ના હોય તો એના તેજ પ્રજ્વલિત રહે. તમને ખબર પડે છે કયા અજર અમરની વાત કરે?
માં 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 બહુ ઉલવા
તમે સારા કામ કરીને જાઓ અને અમર કામ કરીને જાઓ તો તમારા દીવા કદી ઓલવાતા નથી.
નથી.
આ છોકરાના દીવા ચાલુ રાખીને શું કામ માગણી કરો છો? આ બહુ મોટી વાત કહું છું,
મોટી વાત છે. તમે તો
કારણ કે દીવો દીવાથી દીવો પ્રગટે, પછી એ દીવો બીજો દીવો પ્રગટે, એવું એવું હોતું નથી. તમે અમર દીવો કરીને જાઓ તો પછી તમારે તમારે પેઢીઓની કાંઈ જરૂર નથી. કારણ કે એવી શું કામ ચિંતા કરે કે આ દીવો હોય તો પેલો દીવો ચાલુ રહે, પછી પાછો એક દીવો જોઈએ જ તે. અમર દીવા કરીને જવાના તમારે નરસિંહભાઈ. આ સંતો બધા અમર દીવા કરીને, જેમની પેઢીઓ ક્યાં છે ને કોણ છે ને શું છે હજુ કોઈને ખબર નથી, પણ એ ભૂલાતા નથી.
નથી.